તો સુરતના ઓલપાડમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. સિયાદલાના બળિયાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની છે. દાનપેટી તોડીને મોટી રોકડ ચોરી ગયા છે આ તસ્કરો. ત્યારે મુખ્ય દરવાજાના તાળા તોડીને ટોળકી મંદિરમાં પ્રવેશી હતી અને આ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. બળિયાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની છે, જે સીસીટીવી પણ સામે આવ્યા છે. તસ્કરોએ હાથ સાફ કર્યા છે અને મોટી રકમની ચોરીની આ ઘટના બની છે. ત્યારે ઓલપાડના સિયાદલાનો આ બનાવ સામે આવ્યો છે કે જ્યાં બળિયાદેવના મંદિરમાં તસ્કર ચોરી કરી રહ્યો છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો સુરતના ઓલપાડમાં તસ્કરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે. વધુ એક આ ઘટના સામે આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે. નિર્મલ, સુરતના ઓલપાડમાં તસ્કરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે, વધુ એક આ તસ્કરીની ઘટના સામે આવી છે. નિર્મલ.
હા, ચોક્કસથી કે ઓલપાડના સિયાદલા પ્રસિદ્ધ બળિયા બાપજીનું મંદિર આવેલું છે, જેમાં તસ્કરોએ આ મંદિરને નિશાન બનાવ્યું હતું. મંદિરનો મુખ્ય દરવાજો તોડી અને જે તસ્કરો છે એ મંદિરમાં પ્રવેશ્યો હતો અને દાનપેટી હતી, એ દાનપેટી તોડી અને રોકડ રકમની ચોરી કરી હતી. ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. હાલ તો પોલીસે સીસીટીવીના આધારે જે તસ્કરો છે તેને પકડવાની તજવીજ હાથ ધરી. જી
જી, આભાર નિર્મલ વિગત આપવા બદલ.